નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોરબીના ખારચિયા ગામે કારખાનામાં ટાંકી સાફ કરવા ઉતરેલા બે શ્રમિકોના ગુંગળામણથી મોત નીપજ્યા છે, જ્યારે બે મજૂરો હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ મામલે મોરબી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મોરબી જિલ્લાના ખારચિયા ગામ પાસે આવેલા બાયોજેનિક લાઈફ લાઇન્સ નામના કારખાનામાં ગુરુવારે ટાંકી સાફ કરવા માટે ચાર શ્રમિકો ઉતર્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને મિત્રો જણાવી દઈએ કે જેમાં બે મજૂરોને ગુંગળામણથી જીવ ગુમાવ્યો હતો. જ્યારે મિત્રો, વધુ વાત કરીએ તો બે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. તો મળતી માહિતી અનુસાર બીજી તરફ વાત કરીએ તો આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મિત્રો, મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડીને તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.